ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પર સાણંદ ખાતે ભીમોત્સવ તેમજ ગુજરાતમાં અને અમદાવાદમાં મોટામાં મોટી મહારેલીનું આયોજન કરવામાં આવશે. જેમાં હાથીની અંબાડી પર સંવિધાન અને બાબા સાહેબની પ્રતિમા રખાશે. બીજી બગ્ગીમાં બાબા સાહેબનું પાત્ર સાથે બાળકો તથા ડોક્ટર બાબા સાહેબના પૌત્ર ભીમરાવ યશવંત આંબેડકર પધારશે.
આવતીકાલે બાબા સાહેબ આંબેડકર જયંતિને લઈને સર, કેવી તૈયારી છે અને પોલીસનો કેવી રીતના બંદોબસ્ત રહેશે?
અ, સૌથી પહેલાં જે છે, હું અમદાવાદ રૂરલ પોલીસ વતી અ, તમામને એડવાન્સમાં આંબેડકર જયંતિની શુભકામનાએ પાઠવું છું. અને આ ચોવીસ ચૌદ તારીખના જે આંબેડકર જયંતિને દિવસે ટોટલ અમારા દસ પોલીસ સ્ટેશનમાં અ, અગિયાર જે પ્રોસેસન નીકળવાના છે, એ અગિયાર પ્રોસેસનમાં લગભગ પાંચસોથી વધારે પોલીસ ફોર્સ અને અ, અ, લગભગ સાતસો ને આસપાસ જે હોમગાર્ડ અને જીઆરડીના જવાનોનો જો એમાં બંદોબસ્ત રહેશે. અને તમામ જગ્યા જે અમારી foot patrolling, area domination exercise જે પહેલાંથી જે છેલ્લા બે ત્રણ દિવસથી ચાલુ છે અને ડ્રોનથી એમાં સર્વેલન્સ કરવામાં આવી રહી છે અને તમામ વ્હીકલ ચેકિંગ અને તમામ પ્રકારના ડ્રાઈવ આ વિશે આપવામાં આવ્યા હતા. અને અ, આયોજકો સાથે જે અમારી બહુ મિટિંગ પણ જે તમામ જગ્યા ડીવાયએસપી રેન્કના ઓફિસર તરફથી લેવામાં આવી હતી. ઓર આ આ વિશે આ વિશે જે ચૌદ તારીખના જે પણ પ્રોસેસન નીકળવાના છે, એ તમામ જગ્યા જુદી જુદી જગ્યા ડીવાયએસપી રેન્ક ઓફિસર જે કેમ્પિંગ કરશે. અને આ સાણંદની જે જે પ્રોસેસન છે, આ આખા જિલ્લાની સૌથી મોટી પ્રોસેસન છે. એમાં લગભગ ચારથી પાંચ હજાર લોકો આવવાની શક્યતા છે. અને આ વખતે જે છે, આ પ્રોસેસન જે છે થોડો જુદી ટાઈપનો છે અને સામાજિક સમરસતાનો જે એના આયોજક તરફથી કહેવામાં આવે છે કે સામાજિક સમરસતાનું પ્રતીક છે. એને તમામ પ્રકારના તમામ જ્ઞાતિના લોકો એમાં ભાગ લેવાના છે. અને એને અલાવા આ પ્રોસેસનમાં લગભગ જુદી જુદી જગ્યાને ટ્રાફિકનો અને પાર્કિંગનો પણ બંદોબસ્ત વ્યવસ્થિત રીતે એને તરફથી કરવામાં આવે છે. તો એને વિશે અમારી એક અત્યારે જ જસ્ટ મિટિંગ પૂરી થઈ છે અને એના જે વોલન્ટિયર્સ અને પોલીસ મળીને જે આ આખું આયોજન સરસ સરસ રીતે ચાલે એના માટે તમામ પ્રકારની પ્રિપરેશન કરી લીધી છે.
સર, કંઈક બનાવ ના બને, કદાચ કંઈક બનાવ બની જાય તો કેવી રીતના તાત્કાલિક પહોંચી વળવા પોલીસને કેવી સૂચના આપવામાં આવી છે?
હા, એને માટે જે અમારો અ, તમામ પ્રકારની જે પ્રિપરેશન, લાઈક કમ્યુનિકેશન સિસ્ટમ છે અમારો, અમારી એક રિઝર્વ ફોર્સ હશે જે ક્વાર્ટરમાં રહેશે, તમામ એસડીપીઓ સાથે એક સ્ટ્રાઇકિંગ ફોર્સ હશે અને અ, દરેક પોલીસ સ્ટેશન ઉપર જે અમારા મોટા વ્હીકલ ત્યાં અ, રાખવામાં આવશે અને કોઈ પણ પ્રકારનો ઇસ્યુ બને તો જાય ત્યાં તાત્કાલિક પોલીસ પહોંચી જાય, આ રીતે વ્યવસ્થા કરવામાં આવેલી છે. Thank you.
આ રેલી દરમિયાન અમદાવાદ ગ્રામ્ય એસપી શ્રી ઓમપ્રકાશ જાટની અધ્યક્ષ સ્થાને સાણંદ વિભાગ ડીવાયએસપી શ્રી નીલમ ગોસ્વામી દ્વારા આયોજકો સાથે બેઠક યોજાઈ હતી. રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે.